નમસ્કાર મિત્રો, यही है સહી ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે અલગ વિષય પર વાત કરવી છે, પરંતુ વાતની શરૂઆત કરતા પહેલા ભારતના આધ્યાત્મિક જગતની ભૂતકાળમાં થોડીક ડૂબક્યું કરી લઈએ. તમે ઘણી બધી જગ્યાએ સાંભળ્યું છે, વાંચ્યું છે અથવા તો કથાઓ દ્વારા તમને કહેવામાં આવ્યું છે કે ભારતની અંદર વારંવાર રાક્ષસો આવતા હતા અને આ રાક્ષસો આવી અને અનેક પ્રકારના હુમલાઓ કરતા, લોકોને કનડતા, દેવદેવીઓને નુકસાન કરતા અને એના કારણે દેવો અને દાનવોની વચ્ચે યુદ્ધો થતા, રાક્ષસોનો સંહાર કરવામાં આવતો. આવી બધી ઘણી બધી કથાઓ તમે સાંભળી છે અને એની સાથે સાથે ઘણા બધા એવી વાર્તાઓ જોડી દેવામાં આવી છે જે મનોરંજક હોય. વારંવાર દેવોનું આ પૃથ્વી ઉપર અવન જવન થતું હતું, જેમ અમદાવાદથી બોમ્બે, અમદાવાદથી દિલ્હીની ટ્રેનોનું અવર જવર થતું હોય અથવા તો વિમાનોનું જે અત્યારે અવર જવર થતું હોય, એવું અવર જવર દેવોની પણ આ પૃથ્વી ઉપર થતી હતી. દેવો આવતા હતા અને જતા હતા, દેવો રાક્ષસોનો સંહાર કરવા આવતા હતા અને જતા હતા. આવી વાર્તાઓ આપણે સાંભળી છે, પરંતુ એક વાત અફસોસ કરવા જેવી છે કે એ દેવો રાક્ષસોનું અસ્તિત્વ અત્યારે આપણને જોવા નથી મળતું. અને અફસોસ એટલા માટે કે એ જે ભૂતકાળના જે રાક્ષસો હતા, ભૂતકાળના રાક્ષસોની જે તમે કથાઓ સાંભળી છે, હવે એ ભૂતકાળના રાક્ષસોની કથાઓ પુરાણોમાં પડી છે. એ રાક્ષસો જો હયાત હોત તો આજના જે ભારતની અંદર જે રાક્ષસો વિચરી રહ્યા છે અને આમ પ્રજાને પીડી રહ્યા છે, એવા રાક્ષસો સાથે એમની તુલના થઈ શકત. ભૂતકાળના જે રાક્ષસો કથાઓમાં પડ્યા છે, પુરાણોમાં પડ્યા છે, એવા રાક્ષસો સાથે વર્તમાન રાક્ષસોની આપણે તુલના કરી શકત, સરખામણી કરી શકત, એના લેખાજોખા થઈ શકત. અફસોસ એટલા માટે કરી શકાય કે ભૂતકાળમાં રાક્ષસો હતા કે કેમ, અને હતા તો એ આપણને જોવામાં નથી મળતા, પરંતુ વર્તમાન રાક્ષસોના કારણે આપણે અનેક પ્રકારની પીડાઓ ભોગવી રહ્યા છે, અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. ગરીબી, મોંઘવારી, બેરોજગારી, આવી અનેક સેંકડો સેંકડો સમસ્યાઓ છે. હમણાં ગઈકાલે વીસમી માર્ચે વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ જાહેર થયો. દર વર્ષની વીસમી માર્ચે આવો રિપોર્ટ જાહેર થાય છે, ઇન્ટરનેશનલ ડે ઓફ હેપીનેસ નામનો. એટલે જે જે દેશોની અંદર સુખાકારીનું પ્રમાણ કેવું છે અને એના આધારે એનું રેન્કિંગ આપવામાં આવે છે. અને આવા રેન્કિંગની અંદર ભારતનો ક્રમ એકસો અઢારમો ક્રમ છે. ભારતનો ક્રમ એકસો અઢારમો ક્રમ છે, પરંતુ પાકિસ્તાન કે જ્યાં આગળ અનેક વર્ષો સરમુખત્યારશાહી રહી છે, નેપાળ પણ રાજકીય અસ્થિરતાવાળો દેશ છે. ચીન એક સરમુખત્યાર ટાઈપનો સામ્યવાદી શાસનવાળો દેશ છે. આ દેશો પણ ભારતની સરખામણીમાં કંઈક સારું લેવલ ધરાવે છે અને એમનું જે એમનું રેન્કિંગ છે એ પાકિસ્તાનનું એકસો આઠમા ક્રમે છે, ભારત એનાથી નીચે એકસો અઢારમા ક્રમે છે. નેપાળનું રેન્કિંગ ભારત કરતાં ઘણું સારું, એ બાણુંમાં ક્રમે છે. ચીન અડસઠમાં ક્રમે છે. અને જે વિશ્વના ટોપ ટેન દેશો છે, વિશ્વના ટોપ ટેન દેશો છે, એની અંદર ફિન ફિનલેન્ડ નામનો દેશ છે, છેલ્લા આઠ વર્ષથી એનું પોતાનું રેન્કિંગ જે ટોપ આખા વિશ્વની અંદર સૌથી વધુમાં વધુ સુખી દેશ, એના દેશના લોકો કંઈ વધુમાં વધુ સુખી છે, સંતોષી છે, એવી વ્યાખ્યાની અંદર ફિનલેન્ડ સૌથી ટોપ ઉપર છે. એની સાથે સાથે Denmark, Iceland, Sweden, Netherland, Costa Rica, Norway, Israel, Luxembourg અને મેક્સિકો, આ દસ દેશો ટોપ ટેન દેશોની. પરંતુ એમાં એક બહુ સારી વાત એ છે કે અમેરિકા, જાપાન, જર્મની જેવા સશક્ત દેશો અને વિકસિત દેશો પણ આ ટોપ ટેનની યાદીની અંદર નથી. અમેરિકા ગમે તેટલું વિકસિત છે, ગમે તેટલું શક્તિશાળી છે આર્થિક દ્રષ્ટિએ, લશ્કરી દ્રષ્ટિએ, ટેકનોલોજીની દ્રષ્ટિએ, પણ એનો પણ વૈશ્વિક સુખાકારીના, વૈશ્વિક ખુશીના માપદંડમાં એનો ક્રમ રેન્કિંગમાં ચોવીસમો ક્રમ આવે છે. પરંતુ ભારત તો સૌથી વધારે વિશ્વ ગુરુત્વ વિશ્વ ગુરુત્વપણાના દાવા ભારતમાંથી થાય છે. ભારત સિવાયનો કોઈ પણ દેશ, અમેરિકા, ચીન, જાપાન, જર્મની, ફ્રાન્સ, ઇટલી અથવા ઇંગ્લેન્ડ, કે જેણે આ દેશની, આ દુનિયાની પંચોતેર ટકા વસ્તી ઉપર એણે લાંબા સમય સુધી રાજ કર્યું છે, આવા કોઈ પણ દેશે વિશ્વ ગુરુત્વપણાના દાવા નથી કર્યા. પ્રાચીન સંસ્કૃતિના દાવાઓ પણ કોઈ નથી કરતું. વસુધૈવ કુટુંબકમની વાતો એ લોકો નથી કરતા અને અનેકતામાં વિવિધતાની વાતો નથી કરતા. છતાંય આ બીજા દેશો ભારત કરતાં વૈશ્વિક રીતે ખૂબ સારી પરિસ્થિતિમાં છે. સાથે સાથે આ બધી વાતોની સાથે વળી પાછું આ બધામાં અકર્મણ્યવાદી જે આધ્યાત્મિકતા છે અને એ વળી પાછી માત્ર અકર્મણ્યવાદી નથી, વિભાજન છે, શોષણ છે, અસમાનતા છે, અનાચાર અત્યાચાર સાથેની છે. આવી પરિસ્થિતિ હોય તો પછી તમારો ન્યાયાધીશ કેવો હોઈ શકે? હમણાં જે એક ચુકાદો આપ્યો અને એમાં એ ન્યાયાધીશ એમ કહે કે ભાઈ, નાડું તોડવું અથવા સ્તન પકડવા, એટલે બહુ નિર્લજ્જ બાબત કહેવાય કે કોઈ મહિલાના સ્તન પકડવા અથવા તો એના પાયજામાનું નાડું તોડવું એ કરવું, એને એમ કે રેપ ના કહી શકાય, પણ આ એક પ્રકારનો અનાચાર છે અને એને રેપની વ્યાખ્યામાંથી એને બહાર કાઢતો ચુકાદો આપ્યો છે. અને આવા લોકો હોય આ દેશની અંદર તો તમે કઈ રીતે સુખીના રેન્કમાં આગળ આવી શકો? આવા તો અનેક બનાવો, સેંકડો બનાવો ભારતની અંદર પેદા કરવામાં આવે. આવા સેંકડો બનાવોમાં ચારસો વર્ષ પહેલાં થઈ ગયેલા ઔરંગઝેબને અને અત્યારે શું છે, ઔરંગઝેબ કબરમાં જ્યાં પડી ગયો એ કબરની માટી સાથે એના તમામ તત્વો ભળી ગયા અને એ તેનું આજે પણ ફોરેન્સિક સાયન્ટિફિક લેબોરેટરીની દ્રષ્ટિએ એફએસએલની રીતે એનું એનાલિસિસ કરવામાં આવે તો એમાંથી એના કોઈ તત્વો લગભગ ના મળી શકે. તો એવા મૃત ઔરંગઝેબનો જીવતો કરી અને એક વિવાદ ચકાવી અને માનો કે એની કબર ખોદી નાખી, એની કબર ખોદી નાખી નેસ્ત નાબૂદ કરી દેવામાં આવે, પણ ઔરંગઝેબની જે યાદ છે, એની જે યાદદાસ્તો છે, એની વાતો છે, એને કઈ રીતે ભૂસી શકાશે? પરંતુ આ દેશના ચોક્કસ લોકોને, આ દેશના ચોક્કસ લોકોના વાદ વિવાદ જગાઈ આ પ્રજાની અંદર વૈમનસ્ય અને કોમી વેરઝેર ફેલાવવાનું કામ કરે છે. એટલે મૃત ઔરંગઝેબને પુનઃ સજીવન કરવામાં આવી રહ્યો છે. અને આ માનો કે એનું તમે કબર ખોદી નાખી, બધું કરી નાખ્યું, તો એથી શું આ ભારતની પ્રજાને શું પ્રાપ્ત થશે? આ દેશની સંસ્કૃતિને શું પ્રાપ્ત થશે? આ દેશના લોકોને એમાંથી કોઈ બોધપાઠ મળશે? એમાંથી કોઈ પ્રેરણા મળશે ભારતના આર્થિક વિકાસમાં, ગુજરાતના આર્થિક વિકાસમાં, અથવા તો આ દેશના સાંસ્કૃતિક વિકાસની અંદર શું વધારો થઈ શકે એવું છે? આજે પણ ગુજરાતની અંદર પાંચ લાખ ચાલીસ હજાર ત્રણસો ત્રણ બાળકો કુપોષિત હોવાનો અહેવાલ છે. અને આ કુપોષણમાં ગુજરાત કુપોષણ, પછી નમોશ્રી યોજના, માતૃવંદના આવી અનેક યોજનાઓ ચાલવા છતાંય અનેક બાળકો કુપોષણથી પીડાય છે. ગુજરાતના આદિ આદિજાતિ વિસ્તારમાં સાતસો ને તેર શાળાઓ, આંગણવાડીઓ એવી છે કે જેના પોતાના મકાનો નથી. અને ગુજરાત રાજ્ય ગુજરાત રાજ્ય પોતાના બજેટમાંથી અડસઠ કરોડથી વધારે રૂપિયાનું રોજનું દેવું ચૂકવે છે. ભારત સરકાર એના બજેટના વીસ ટકા એટલે કે રોજના આઠ લાખ કરોડ જેટલું તો વ્યાજ ચૂકવે છે. આટલું બધું આર્થિક રીતે ભારણ હોય, આટલું બધો બોજો હોય દેશમાં, રોજના એક આઠ લાખ કરોડ રૂપિયા માત્ર બીજા લોકોને વ્યાજ આપવામાં ચૂકવાય એવા દેશે આ વાદ વિવાદ કરવા, બીજા દેશોની જે પ્રગતિ છે એની સાથે હરીફાઈ કરવાના માટે બદલે આ દેશની પ્રજાના આવા વાદ વિવાદમાં આધ્યાત્મિક વિતડાવેડાની અંદર રોકી રાખવામાં આવે છે. છેલ્લા દસ વર્ષ દરમિયાન ભારતની બેંકોએ એ સોળ પોઈન્ટ પાંત્રીસ દશાંશ લાખ કરોડ સોળ લાખ કરોડ રૂપિયાની લોનો માફ કરી દીધી. આ લોનો ગરીબ મજૂરોની, ગરીબ લારીઓવાળાની, ગરીબ ખાડા ખોદનારી એની લોનો માફ થઈ છે. આ બધા માલે તો હજાર લોકોએ અબજોના અબજો રૂપિયાની લોનો લઈ અને પછી એ બીજા રસ્તેથી એમણે માંડવાળ કરવામાં આવી છે. અને આ આવા લોકોના કારણે જ તે દિલ્હીનો હમણાં જે યશવંત વર્મા નામનો જે જજ હતો એના ઘેરથી પંદર કરોડ રૂપિયા રોકડા નગદ મળી આવ્યા. તેને કેટલો બધો ભ્રષ્ટાચાર કર્યો છે દિલ્હીના જજે. અને જ્યારે એની બદલી અલ્હાબાદ હાઈકોર્ટની અંદર કરવાનું ચર્ચા વિચારણા ચાલી તો અલ્હાબાદ દિલ્હી સોરી અલ્હાબાદ બાર એસોસિએશને એવું જાહેર કર્યું કે ભાઈ અલ્હાબાદ હાઈકોર્ટ એ કચરાપેટી નથી, માટે એ જજને અહીંયા બદલી કરી ના મોકલશો. એટલે એનું કેટલું નૈતિક અધપતન છે જજનું કે એને કચરાપેટીથી પણ વધારે બદતર ગણો અને આવા માણસને એમ કે તમે અમારા ત્યાં મોકલી આપો છો. અને હાલ પૂરતી એની બદલી કરવાનું મુલતવી રાખવામાં આવ્યું. કેટલાક વર્ષો પહેલાં ટેલિકોમ મંત્રી સુખરામના ઘરમાંથી ત્રણ કરોડ રૂપિયા મળી આવ્યા હતા. જજના ઘરમાંથી પંદર કરોડ રૂપિયા મળી આવે એટલે આ પંદર કરોડ રૂપિયા એની કઈ કમાણી, એનો કોઈ બિઝનેસ હતો? અને કોઈ પણ ભારતનો કોઈ પણ જજ, કોઈ પણ ન્યાયાધીશ પોતાના એના જે સેવાકાળ દરમિયાન આવો કોઈ ધંધો કરી શકતો નથી, કોઈ એજન્સી નથી કરી શકતો, એની પાસે પંદર કરોડ રૂપિયા ક્યાંથી આવ્યા? સિવાય કે એણે કરપ્શન કર્યું હોય. અને કરપ્શનની દ્રષ્ટિએ વૈશ્વિક સ્તરે ભારતનું સ્થાન લગભગ પંચાણુંમાં સ્થાને છે. એટલે ભારત કરતાં બીજા ચોરાણું દેશોની અંદર લાંચનું પ્રમાણ ઓછું છે. અને આ તો જાહેર થયેલું છે, આ પંદર કરોડ રૂપિયા તો આ જજના જાહેર થયા, પરંતુ જે મોટા રાજકીય ગુંડાઓ છે એમણે તો પંદરસો પંદરસો કરોડ રૂપિયા પણ સગે વગે કરી દીધા હશે ને. તમે આ જે સંજોગો જોઈ રહ્યા છો, જે આખું એવું વાતાવરણ જોઈ રહ્યા છો, આટલી જ બાબત નથી. ગુજરાતમાંથી બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર અગિયારસો પંદર કરોડનું ડ્રગ પકડાયું. બે હજાર ચોવીસમાં સોળ હજાર નવસો ચૌદ કરોડનું ડ્રગ્સ પકડાયું. ખંભાતમાંથી જે ડ્રગ પકડાયું એની કિંમત એકસો સાત કરોડ હતી. આવી જે સ્થિતિ હોય તો તમે વૈશ્વિક રેન્કની અંદર હેપીનેસમાં ભારતનું સ્થાન એકસો અઢાર કરતાં પણ વધારે નીચું જઈ શકે. આ જે હકીકતો હું બતાવી રહ્યો છું કે આ દેશની અંદર આવા પ્રકારની પ્રક્રિયાઓ બની રહી હોય. દિલ્હીના અંદર જે શીખ વિરોધી તોફાનો ઓગણીસો ચોરાસીમાં થયા એનો ચુકાદો ચાલીસ વર્ષે આવ્યો. પંકજ ત્રિવેદીના કેસનો ચુકાદો ઓગણીસ વર્ષે આવ્યો. કુલદીપ શર્માએ કચ્છના ઇભલા શેઠની જોડે મારામારી કરવાનો કેસનો ચુકાદો ચાલીસ વર્ષે આવ્યો. બિહારના દેવલી ગામના અનુસૂચિત જાતિના ચોવીસ નાગરિકોને મારી નાખવાનો ચુકાદો ચુમ્માલીસ વર્ષે આવ્યો. જે દેશની અંદર ચાલીસ ચાલીસ પચાસ પચાસ વર્ષે ચુકાદાઓ આવતા હોય એ ન્યાય કહેવાય કે અન્યાય કહેવાય? એ વાસ્તવિક રીતે ન્યાય નથી, અન્યાય છે. એ શોષિતો પીડિતો જે આ પીડિતો હતા એની ઉપર ન્યાયતંત્ર દ્વારા બીજો અત્યાચાર છે, બીજો કાનૂની બળાત્કાર કહી શકાય. અને આ આ પ્રકારનો જે દેશ હોય ત્યાં આગળ વળી પાછા લવ જેહાદની, ધર્માંતર જેહાદની, એ ધૃણાની, નફરતની એક આખી મુહિમ ચલાવવામાં આવે, એ દેશ વૈશ્વિક રીતે હેપીનેસના આંકની અંદર વધારે વધારે કેમ નીચો ના જશે? આ બધા જે બનાવો છે એ હું એ સંદર્ભમાં આપી રહ્યો છું કે વર્લ્ડ હેપીનેસનો જે અહેવાલ જાહેર થયો એની અંદર ફિનલેન્ડ એટલે એક ખૂબ ભારતની સરખામણીમાં ખૂબ જ એટલો એક ટચુકડો દેશ છે. કોઈ એવી આર્ગ્યુમેન્ટ કરે કે ભાઈ નાનકડો એવો દેશ હોય એટલે બધી રીતે એ સુખી સમૃદ્ધ હોય છે, પણ નાનકડો દેશ હોય તો એની પાસેનો એના કુદરતી સંસાધનો, એના જીડીપી, આ બધું પણ એટલું જ એના પ્રમાણમાં ઓછું હોય ને, નાનું હોઈ શકે. જેટલો દેશ વિશાળ હોય એના પ્રમાણમાં એની પાસે કુદરતી સંસાધનો જેટલા વધારે હોય, એવું જ નાના દેશ પ્રમાણે એના કુદરતી સંસાધનો ઓછા હોય, એની પાસે ઉત્પાદનના સાધનો પણ એટલા ઓછા હોય. અને આ બધું જોતા ઉપરથી તમને નથી લાગતું કે ગુજરાતની અંદર રોજે રોજ એક ગુંડાનું કારસ્તાન બહાર આવે છે, ભારતની અંદર રોજે રોજ એક કરતાં વધારે બળાત્કારોના કેસો જાહેર થાય છે, રોજે રોજ માર્ગ અકસ્માતની અંદર સેંકડો લોકોના મૃત્યુના કેસો, આ બધું તમે જોયો છો. આ બધાની ઉપર બોદા, અપ્રમાણિક, નીતિભ્રષ્ટ, ચારિત્રભ્રષ્ટ, લાંચિયા નેતાઓ અને નીતિ વિના અને સ્વમાનહીન નેતાઓ જ્યારે હોય ને ત્યારે આ દેશની અંદર આટલા બધી આ અનીતિઓ, અનાચાર ફર્યા ફર્યા હોય અને એના કારણે વૈશ્વિક રીતે જે બીજા દેશો ખુશી ખુશી છે, સુખી છે, એની અંદર ભારતનો જે ક્રમ અઢારમો છે, એકસો અઢારમો સોરી, એનું કારણ આ બધા જ પરિબળો અને બધા પરિબળોની અંદર આવા લાંચિયા, અપ્રમાણિક, સ્વમાનહીન, સ્વાભિમાનહીન નેતાઓ છે, ચારિત્રહીન નેતાઓ છે. જોકે ઘણા બધા પ્રેરણાદાયક નેતાઓ છે, ઘણા બધા નેતાઓ આ દેશના રોલ મોડલ બની શકે એવા છે, પણ એવું બહુ અલ્પ પ્રમાણમાં છે. એવા નેતાઓ પ્રમાણિક, ચારિત્રવાન, નિષ્ઠાવાન, અમુક લોકો માટે રોલ મોડલ બની શકે એવા નેતાઓ છે, પણ ખૂબ આંગળીના વેઢે ગણી શકાય, ખૂબ જ અલ્પ સંખ્યામાં છે. છે કે લોકો પણ વાસ્તવિક રીતે આ દેશને દોરી શકે એવી માત્રા પણ ખૂબ અલ્પ છે. પરંતુ મોટા ભાગનો આ ઢગલાબંધ, ટોપલે ટોપલા ભરી શકાય, ગાડીઓને ગાડીઓ ભરી શકાય એવા નેતાઓ ચારિત્રની રીતે, સ્વમાનની રીતે, નીતિમત્તાની દૃષ્ટિએ બધી રીતે સૌથી કનિષ્ઠમાં કનિષ્ઠ રેન્કમાં છે.
અને આવા જ નેતાઓ જ્યાં સુધી હોય ત્યાં સુધી આ દેશ કોઈ પણ રીતે આગળ આવી શકે કે એ પણ આપણે વિચારવા જેવી વાત છે. આ બાબતો સમગ્ર દેશની અને સમગ્ર દુનિયાને લાગુ પડતી બાબતો છે, પરંતુ આપણે ભારતના સંદર્ભમાં વાત કરીએ છીએ તો ભારતની આમ જનતાને લાગુ પડતી વાતો તમને પણ, તમે જે મિત્રો સાંભળો છો, જોઈ રહ્યા છો, તમને લાગુ પડતી છે. આ બાબતે તમારે વિચારવું જોઈએ, તમારા મત વ્યક્ત કરવા જોઈએ અને આવી બાબતોમાંથી આપણે અને આપણા દેશની પ્રજા ઉપર આવીએ અને એક સશક્ત તંદુરસ્ત ભારતના સમાનતા સમાનતા અને બંધુત્વવાળા ભારતનું નિર્માણ થાય એ દિશામાં આપણું વૈચારિક યોગદાન હોવું જોઈએ અને એ વૈચારિક યોગદાન ચોક્કસ રીતે તમને અને આ દેશને ઊંચો લાવવાનો પ્રયાસ કરશે એવી અપેક્ષા રાખું છું. એ સાથે તમારી પાસે બીજી અપેક્ષા એ રાખું છું, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, તમારા વિચારો મને આમાં જણાવશો.